પપ્પા, હવે તમે એક કામ કરો, આ ટીવી ભંગારમાં નાખ્યા આવો.
લે, ભંગારમાં કેમ નાખવે?
પણ ટીવી હાલતી તો નથી, ખોટી હું રાખવી?
ભંગારમાં બસો ત્રણસો માઇન આવે એના.
પણ પપ્પા, કિંગ્સ એલઈડી ટીવી માં ઓફર આલે છે. જૂની ટીવી લઈ જાવ ને નવી ટીવી માં બે હજાર થી દસ હજાર સુધીનું ડિસ્કાઉન્ટ મેળવો.
જા બટા, લઈ આય.
मैं बाबा टिल्लू।
મેં દસ પંદર જગ્યાએ ટીવી જોયા પણ મને કઈ મજા ન આવી. તમે કંઈક સોલ્યુશન આપો.
આપણી પાસે સુરતની પણ ગામો ગામથી ટીવી લેવા માટે આવે છે, ક્યાં- કારણ કે સુરતમાં સૌથી સસ્તા ભાવમાં ટીવી આપણે વેચે છે. આ ભાવમાં તમને ક્યાંય નહીં મળે. અને આપણી પાસે ફક્ત ચાર હજાર રૂપિયાથી ટીવી ચાલુ થઈ જશે. આઠ હજાર વાળા ચાર હજાર મળી જશે. બીજું કાંઈ?
પણ બીજી કંઈક ઓફર આપો ની.
તમે જૂની ટીવી લઈને આવો અને બે હજાર રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપણે આપી છે, જે આખા સુરતમાં આવું ડિસ્કાઉન્ટ પણ તમને કોઈ નહીં આપે.
હજી કંઈક ઓફર આપો આપણે.
હજી તમને ચાલો premium quality five star model પણ આપણી પાસે ટીવી મળી જશે અને તેમાં તમને માસિક ભાડા વગર ફ્રી લાઈવ ચેનલ આપી દઈશું. બસ એ કાંઈ બોલો, બીજું શું જોવે?
અરે વાહ ભાઈ વાહ! હવે ટીવી માં સાઈઝ કઈ કઈ છે અમારા મિત્રોને એ કહી દો.
હા, આપણી પાસે બાર ઇંચ થી લઈને સો ઇંચ સુધીના મોટા ટીવી મળી જશે. બાર ઇંચ થી લઈને સો ઇંચ સુધીના પૂરા. આપણું એડ્રેસ છે કતારગામ એરિયામાં, દુકાન નંબર એક બે, રમણનગર સોસાયટી, ચીકુવાડી પાસે.